નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જો પીએમ કિસાનમાં ઈ કેવાયસી ઓલરેડી કરાવેલી છે અને પાછળથી તમે આધાર કાર્ડ અપડેટ કરાવેલું છે, એટલે કે આધાર કાર્ડની અંદર કોઈ તમે નામ મિસમેચ ફેરફાર કરાવેલો છે અથવા તો કોઈ એડ્રેસમાં ફેરફાર કરાવેલો છે, તો મિત્રો તમારે જે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે એ યોજનાના પૈસા મળવા બંધ થઈ જશે. જી હા મિત્રો, બંધ થવાનું એક કારણ છે કે આપને ખબર જ હશે કે હવે સરકારશ્રી દ્વારા જે તમને પી એમ કિસાન સન્માન નિધી યોજનાનું પેમેન્ટ કરવામાં આવે છે એ પેમેન્ટ આધાર થ્રુ, એટલે કે આધાર નંબર નાખી અને તમને પેમેન્ટ કરવામાં આવે છે. એટલે મિત્રો, જ્યારે આધાર નંબર નાખી અને તમને પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે તમે જે આધાર કાર્ડની અંદર હાલમાં જે નામ છે એ અને તમે પી એમ કિસાન જ્યારે ફોર્મ ભર્યું ત્યારે ત્યાં અલગ નામ દર્શાવવાને કારણે, એટલે કે ડેટા મિસમેચ થવાને કારણે તમને જે પેમેન્ટ છે એ પેમેન્ટ થશે નહીં. તો મિત્રો, તમે જો પીએમ કિસાનમાં ઈ કેવાયસી કરાવ્યા પછી આધાર કાર્ડની અંદર કોઈ ફેરફાર કરાવ્યો હોય અને એને ફરી પાછો પીએમ કિસાન વેબસાઇટ પર જઈ અને જો સુધારો કરવો હોય તો એના માટે મિત્રો તમારે સૌપ્રથમ તમારું જે મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર છે એ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા સર્ચ બારની અંદર તમારે પી એમ કિસાન લખવાનું છે. તો આપણે અત્યારે પી એમ કિસાન જે લખેલું છે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી પી એમ કિસાન સન્માન નિધી યોજનાની ઓફિશિયલ વેબસાઇટ તમારી સામે જોવા મળશે, તો એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી તમારી સામે આવું પીએમ કિસાનનું ડેશબોર્ડ જોવા મળશે. અહીંયા આપણને એક મેસેજ શો થઈ રહ્યો છે, જે મેસેજને દૂર કરવા માટે તમારે સ્ક્રીન પર, મોબાઈલની સ્ક્રીન પર સાઈડમાં, મેસેજની સાઈડમાં અહીંયા આમ ટચ કરવાનું છે, એટલે એ મેસેજ ત્યાંથી હટી જશે. હવે મિત્રો, આ વેબસાઇટ તમારી સામે આવી રીતે ઓપન થશે. હવે તમારે આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે, ધીરે ધીરે ઉપર સ્ક્રોલ કરતો જવાનું છે. આવી રીતે ઉપર સ્ક્રોલ કરશો એટલે નીચે તમને એક ઓપ્શન જોવા મળશે, આધાર એઝ પર કરેક્શન. આવી રીતે તમારે ઉપર સ્ક્રોલ કરશો એટલે તમને નીચે ઓપ્શન જોવા મળશે. હવે મિત્રો, અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે, name correction as per Aadhaar. તો આ જે ઓપ્શન છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે.
હવે મિત્રો, આવી રીતના તમારે આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે મિત્રો, અહીંયા કરેક્શન ટાઈપ એટલે કે તમે જે નામમાં સુધારો કરાવ્યો છે એ નામ તમારે અહીંયા લખવાનું છે. પછી અહીંયા રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે અને અહીંયા સાઈડમાં જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને અહીંયા કેપ્ચા કોડ જે લખેલું છે એની અંદર નાખી અને સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા પછી તમારા આધાર કાર્ડ નંબર પર ઓટીપી આવશે અને એ ઓટીપી નાખી અને તમે જ્યારે ઓકે આપશો એટલે તમે જે નામ સુધારો કર્યો છે એ જે નામ છે એ પીએમ કિસાનના ફોર્મની અંદર એડ થઈ જશે અને તમારું જે નામ છે એ કમ્પ્લીટ ફોર્મની અંદર થઈ જશે. તો મિત્રો, આપે પણ જો આધાર કાર્ડની અંદર જો નામ કરેક્શન કરાવ્યું હોય પીએમ કિસાન ઈ કેવાયસી કરાવ્યા પછી, તો મિત્રો, અહીંયા આ જે ઓપ્શન છે એ ઓપ્શન પર જઈ અને ફરી પાછું નામ સુધારો કરાવી લેજો, જેથી કરીને તમને હપ્તો જે છે પીએમ કિસાનનો એ રેગ્યુલર મળતો રહે. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.